પ્રવેશોત્સવ બે હજાર પચીસથી છવ્વીસ માટેની સાયકલોનો જથ્થો આખરે શહેરમાં પહોંચ્યો. છોટાઉદેપુર જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પગલું સામે આવ્યું છે. પ્રવેશોત્સવ બે હજાર પચીસથી છવ્વીસ દરમિયાન વિતરણ થનાર સરકારી સાયકલોનો જથ્થો લાંબા ઇંતજાર બાદ આખરે છોટાઉદેપુર ખાતે આવી પહોંચ્યો છે. ગણતરીએ ત્રણ મહિના વીતી ગયા હોવા છતાં વિદ્યાર્થીઓ સુધી સાયકલો પહોંચી શકી નહોતી, જેના કારણે અનેક વાલીઓ અને વિદ્યાર્થીઓમાં અસંતોષની લાગણી જોવા મળી રહી હતી. જો કે હવે સાયકલો જિલ્લા મુખ્યાલય ખાતે પહોંચતા વિદ્યાર્થીઓમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. માહિતી મુજબ, હાલ તમામ સાયકલોના ફિટિંગનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ફિટિંગની પ્રક્રિયા પૂર્ણ થતાં જ આગામી દિવસોમાં જિલ્લામાં આવેલા વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ સાયકલો વિતરણ કરવામાં આવશે. સરકારના આ યોજનાથી ખાસ કરીને ગામડા વિસ્તારોના વિદ્યાર્થીઓને મોટો ફાયદો થવાનો છે, કારણ કે અનેક બાળકોને શાળા પહોંચવા માટે લાંબો રસ્તો પાર કરવો પડે છે. સાયકલ મળતા તેમને શિક્ષણમાં સુવિધા મળશે તેમજ સમય અને ઉર્જાની બચત પણ થશે. લાંબા ઇંતજાર બાદ હવે જિલ્લામાં સરકાર તરફથી મળનારી આ સાયકલો વિદ્યાર્થીઓ માટે એક નવો ઉમંગ લાવી શકે છે. શિક્ષણને પ્રોત્સાહિત કરવા માટેની આ યોજનાનો લાભ ઝડપથી વિદ્યાર્થીઓ સુધી પહોંચે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.